નમસ્કાર મિત્રો, આપનું સૌનું સ્વાગત છે આજના દિવ્ય અને હૃદયસ્પર્શી વિડીયોમાં. આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ શનિવારની પૌરાણિક રહસ્ય, શનિદેવની કૃપા, કઠોરતા વચ્ચે છુપાયેલું સત્ય અને એક એવી પ્રેરણાદાયક વાર્તા જે તમારા જીવન બદલાવી લાવી શકે. લોકોમાં એક સામાન્યતા છે કે શનિવારનો દિવસ ભારવાળો હોય છે, શનિદેવ ઝડપથી રિસાઈ જાય છે. પરંતુ આ વિચાર અધૂરો છે. શનિવાર એ કોઈ ડરવાનો દિવસ નથી. શનિ છે કર્મ, ન્યાય અને સત્યનો દિવસ. શનિદેવ કોઈ પણ કારણ વગર રિસાતા નથી. તેની દ્રષ્ટિ માત્ર એવા લોકો પર પડે છે જે અન્યાય કરે, આળસ કરે, પાપ કરે અથવા અહંકાર રાખે. પુણ્યાત્મા, ભલા માણસ અને ન્યાયી વ્યક્તિઓને શનિદેવ આશીર્વાદ આપે છે. એક સમયની વાત છે. હરિતવન ગામનું એક સુંદર ગામ હતું. ગામમાં લોકો ભલા હતા, પરંતુ શનિવારના દિવસે તેઓ ડરતા. કોઈ નવું કામ ન કરતા, કોઈ મહેમાનોને ઘેર ન લેતા. એક ગામમાં રહેતા હતા ધર્મજીવ. ખૂબ નમ્ર, કરુણાવાન, સરળ જીવ. દર શનિવારે શનિદેવની પૂજા કરતો, ક્યારેય કોઈને દુઃખ ન આપતો. એક શનિવાર બપોરે, બપોરની ગરમીમાં એક વૃદ્ધ સાધુ ગામમાં આવ્યો. ફાટેલા વસ્ત્રો, પગમાં ચપ્પલ નહીં, શરીર પર ધૂળ. સાધુએ ગામના લોકોના ઘેર દ્વાર ખખડાવ્યા, પણ બધા લોકોને કહ્યું, આજે શનિવાર છે, આજના અજાણ્યા માણસોને ઘેર લેવાનું નહીં, શનિ રિસાઈ જશે. સાધુ થાકી ગયો, ખાવાનું નહીં, પાણી નહીં. આખરે તે સાધુ ધર્મજીવના ઘરની પાસે પહોંચ્યા. ધર્મજીવ ઘરની બહાર પાણી ભરી રહ્યા હતા. સાધુ ધીમા અવાજે કરીને બોલ્યા, બાળક, થોડું પાણી મળશે? ધર્મજીવે તરત જ પાણી આપ્યું અને તેમને અંદર લઈ જઈને બેસાડ્યા ગયા. રોટલા, શાક પીરસ્યું, સાધુને પગ ધોઈ લીધા. ભોજન કર્યા પછી સાધુ બોલ્યા, બાળક, ગામમાં બધા લોકો કહે છે કે શનિવારે અજાણ્યા માણસને ઘરમાં લાવવાથી શનિદેવ રિસાઈ જાય છે. તો તું મને કેમ મદદ કરી? બાબા, શનિદેવ સેવા કરવાનો દિવસ છે, ડરવાનો નહીં. શનિદેવ તો ન્યાય દેવા દેવ છે. જો કોઈ જરૂરિયાતમંદની મદદ ન કરે તો તે પાપ છે. સાધુએ સ્મિત કર્યું. ધર્મજીવને આશ્ચર્ય થયું કે તેમના શરીરમાંથી ધીમે ધીમે નીલ પ્રકાશ નીકળવા લાગ્યા. થોડી પળોમાં સાધુનું સ્વરૂપ આકાશ જેટલું તેજોમય બની ગયું. ઘરમાં ઘંટના સ્વર ગુંજી ઉઠ્યા. ધર્મજીવન આશ્ચર્યથી જમીન પર નમી ગયા. સાધુનો સ્વર ગંભીર બન્યો, બાળક, હું કોઈ સાધુ નથી, હું છું શનિદેવ.
શનિદેવ બોલ્યા, આજે મેં આખું ગામને પરીક્ષામાં નાખ્યું. લોકોએ મને ઓળખ્યા વગર ઇનકાર કર્યો. પરંતુ તું ભય વગર, સ્વાર્થ વગર કરુણાની સેવા કરી. તારી ભક્તિ સાથે તારો સત્ય અને તારી દયા જોઈ હું અત્યંત પ્રસન્ન છું. શનિદેવ બોલ્યા, શનિવાર ડરવાનો દિવસ નથી. આ દિવસ ન્યાય, કરુણા અને કર્મનો છે. આજથી જ તારા ઘરમાં સુખ, શાંતિ વધશે. તારા કષ્ટો નાશ પામશે. તું જેમ સેવા કરતો રહ્યો છે તેમ જ સેવા કરતો રહેજે. અને એ કહીને શનિદેવ અદૃશ્ય થઈ ગયા. તે દિવસથી આખું ગામ બદલાઈ ગયું. લોકો હવે શનિવારથી ડરતા નથી, પણ સેવા, દાન અને સત્યનું પાલન કરે છે. જો તમને અમારી આ શનિદેવની પ્રેરણાદાયી વાર્તા ગમી હોય તો જય શનિદેવ લખીને કોમેન્ટ કરજો. વિડીયો જરૂર લાઈક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરીને ઘંટડીનું નિશાન દબાવજો. આપનું જીવન શનિદેવ કૃપા, સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરાઈ જાય એવી હાર્દિક શુભકામનાઓ. જય શનિદેવ.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. પછી મળીશું બીજા ધાર્મિક અને આધ્યાત્મિક વિશેષ સાથે.